શું મંગાવતો તો મૌલિક, તું કઈ કહેતો તો ને?
તો ગાઈસ, અતુલ તો છોડી જઈને આવી ગયો છે જો.
એટલે બહુ ખુશ દેખાય એમ કે મને ગમી જાય.
તો એટલે તો ખુશ થવાનું ને, હા? જે છે એ છે વળી.
હા, નંબર એવું નહીં, ખાલી જોઈને આવ્યો હોય તાર તો વાતચીત કરી હે ને તું.
એટલે મામાએ બોલાયો તો ઈ જઈને ખાલી વાત.
તમારે ખાવાનું નથી તો તમે જો જબરજસ્તી ખવડાવી.
આજ ઘરે જઈને એનો વારો જ છે. ચલો તાણ હવે જઈએ સીધા ઘરે, મળીએ તાણ પછી જમીએ બેહીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો આપણી સવાર પડી ગઈ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા, ચાય એવું પીધું. મંગુબા નેહા ભાભી બેહી ગયા જોડે જોડે. ચાંદડ જો, ચાંદડ જો કાપો. હા, નેહા ભાભી આજે નહીં નાવાના હે ને કિરણ?
ભૂત જેવી ફરા ભૂત જોવા મળ્યું એને તો.
જાગુ અંદર. અરે તો બહુ હેવી જ છે. બે ભાઈઓને જવાનું ખેતરમાં અને અલગ અલગ કામ સોંપી દીધું બેને.
જો જાગુ તો જો અહીં હુઈ જશે લ્યા. આ શું કરે ભાઈ તું?
હોય ગયા.
ચલો હવે આપણે જમી લઈએ. અને આ જો કેરી ખાય, કેરી ખવાઈ લે. સમજુ? હા,
નહીં હા.
સમ જોર આવા બચારીને કામ કરતા જો. હા, તો ગાઈસ, જમી બમી તો ફ્રેશ થઈ ગયા છે આપણે. હવે જઈશું આપણે આપણા લોકેશન ઉપર, બેઠક ઉપર. એ ડલ્લુની હાલત તો જો, જાતે વાહન ધોવા પડે યાર. આવું હોય યાર, ખાવાનું જાતે ને જાતે વાહન ધોવાના. તો ગાઈસ, આપણે તો આવી ગયા છે આપણે આ મેદાને, એ ગાર્ડન ઉપર. સમજુ છો અક્ષય?
મજા.
શું કે બબુ?
આ જાગુ ને મગજ ના હોય એવી વાતો કરે. હા,
ટમેટા ખાવા છો?
ટોમેટા ખાવા છે, વધારે કાપજે. શું કરે, સલાડ બનાવ?
ખાવ.
બાઇટિંગ અંગાત ખવાય, એમને એમ તો ના ખવાય.
બાઇટિંગ નહીં, હું તો ખાલી ખાઉં. આ જો રૂમાલ બાર.
ચલો આવું તમારે નેહા ભાભી.
તમારા માટે ખાવાનું.
શું લાવીએ ખાવાનું?
ખાવાનું.
અત્યારમાં કશું ના મળે, દાળ ભાત હશે એ લેતો આવું પાર્સલ કરે.
એ અહીં નહીં કે.
અરે કિરણ અને આ ભાભી કે એથી દાળ ભાત ભરતા આવજો કે. ચૂંટણી ઓઢાડવા માટે આવવાના છે તો હું ને મારા ભાઈ જઈએ, બે બાઈક લઈને જઈએ. ક્યારનો એને હું કહીને ગયો તો હજી તૈયાર થયો નહીં. અને જો આ જાગુબા ટામેટા સમાર્યા હતા હમણાં આગળ અને લઈને બેસી ગયા ખાવા. તો જો બાઈક તૈયાર કરી દીધું. ચલો રીટાબા, અમે આવીએ ત્યાં.
હા, જાઓ.
બોબીને કીધું તું પણ બોબી હજી ના પાડે આવવાની. તૈયાર થવાનું કીધું તું પણ હજી આવ્યો નહીં. આવો તો લઈ જઈએ હંગાત, નકર પછી ચાલશે. જો આખી ગેંગ બેઠી હ, પેલા પાછળ કાકા રહ્યા ને એમના ઘરે લગન છે તો ગેસના બાટલા ભરાવા લઈ જાય. જો બે બંકા બે બે.
માસ્તર છે.
માસ્તર નહીં, માસ્તર લાઈવ જોશે જો તમે બોલશો ને તો અંદર જોશે સાહેબ તમને.
માસ્તર લાય, હું ફોન કરો માસ્તરને કે આવવાનું નહીં આવવાનું કે.
આવો માસ્ટર નીકળી આવ.
ચલો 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 મળીએ. બે ઊભા રહી જાય અહીં, બોબીની વાટ જોઈએ, બોબી આવે એટલે જઈએ મામાના ઘરે જવાનું હતા. જો આ આવ્યો રખડતો રોડ ચેનનો આપણો બોલાયો તો સુરત વાળા મામાના છોકરા આયા તો બાકાજી કે બોલવાની તાજે. આ બોબીને એટલે જ લીધો હંગાત, નકર આને તો એવો ને એવો ભૂત જેવો હેડ્યો, ઘરે જ મોકલી દેવાનો હતો. લઈ જઈએ હંગાત બોલાવો એટલે. એ અને મામાના ઘરે બધા બેઠા મસ્ત. બોબીને લઈને આયા નહીં બોબી? ચલો ચલો અંદર. તૈયારી કરીને મૂકી છે. અને આ રે આપણા મામાને બધા બેઠા અહીં ગયા આપણા મામા એમના જોડે. આ રે અમારા નાના નાનીને તો તમે ઓળખો જ છો, પેલા દિવસે આયા હતા. અને આ બે બેઠા પાછળ ગિલિન્ડરો. મામાના ઘરે આયા આપણે. શું મંગાવતો તો મૌલિક, તું કઈ કહેતો તો ને? બોબી બોબીન કીધું કે તૈયાર થઈ જાય હેડ હંગા, તાર ના પાડતો તો બહાર લાયા પરાણે. હા.
હવે હંતાઈ જાય. આ ડરનું જ છે, આ કયો ડરતું નહીં.
તો જો આ મામાના છોકરાઓ મળી ગયા છે અને હવે ક્યાં જઈએ બહાર પાર્ટી કરવા થોડી. હેલ્પ પીવું હતું નહીં ઘરે.
મને ના લે બાપા.
ચકુબેન આયા હતા, આપણા કાંચુ ભાણા અને એમના મમ્મી. તમે વિડીયો જોયું હશે મારા હંગાત જે વિડીયો બનાવો ને, આ એમના મમ્મી. રોકાઈ જા ને, રોકાઈ જાઓ એકાદ દિવસ.
ના બાપા. ના નહીં બા.
આપણે આવી ગયા, ઓઢણી ઓઢાડવા ગયા હતા ચલોડા, અને બેન મળી ગયા આપણા, ટીમ્બાથી આયા હતા. જો તો ગાઈઝ આપણી ગેંગ બેહી જઈ હે.
અને વિમલ મંગાય તો કોક.
સમય લાગશે પણ આવશે મજા.
મને લાગે ઓ ભાઈ, પણ હું ખસી ગયો એકદમ. બે જણા હતા
ના ના ઉતર થશે થશે.
એ તો એવું જ હોય ને.
શું કહેતા હતા બાબુ બાપા, કોણ પડ્યું?
ઢીલનું પેલું ડીપી નહીં, નકામ નહીં, નકામ નહીં, પાણી નીકળે
ચોગડી ડીપી માં પડ્યો? હા.
ભાઈ આ તુષાર પહેલા લઈ લો.
ને
શું કરવાનું, તાર ફેન્સિંગ કરવાનું? જો ઓઢણી ઓઢાડીને આવી જાય ને આપણી સર્વિસ ચાલુ થઈ જાય. પેલો બંકો કઈ જો કે તાર ફેન્સિંગ કરવાનું. એ મોકાલાલ આને કીધું બોબી ને ત્યાં જવાનું ફુલાવરે, જયો નહીં. અહીં અમાર ફુલાવરે લઈ જવાનો તો એ વટ પડી જાય.
મને
હા, બંકો બંકો જ છે.
કોનું ટાબરિયું ઉઠાઈ લાયા કે તમે હંગાત કે?
તો ગાઈસ અતુલ તો છોડી જઈને આવી ગયો છે જો.
એટલે બહુ ખુશ દેખાય એમ કે મને ગમી જાય.
તો એટલે તો ખુશ થવાનું ને. એ સહી છે વળી.
હા હા, નંબર એવું નહીં, ખાલી જોઈને આવ્યો હોય તાર તો વાતચીત કરી હે ને તું.
એટલે મામાએ બોલાયો તો એ જઈને ખાલી વાત કરી કે
ભાઈ પેલા બધા.
ફોટો ના પડાય પણ.
એ પહેલી વારમાં કોઈ ફોટો પાડવા દેતું હશે?
એટલે મારા બાને બતાવવાનું છે એવું કે.
મેં એવું નહીં, મારે એવું કેવું હતું, મારા ભાભીને બતાડો, એમને વેરીફાઈ કરે ને પછી કહું નક્કી કરાય, બાકી મેળ ના આવે.
મારે શું વેરીફાઈ તમારે ગમાડો, મારે રહેવાનું.
તો જો આપણે આવી ગયા, ઓઢણી ઓઢાડવા ગયા હતા ચલોડા, ત્યાંથી આવી ગયા અને ડ્યુટી આપણી ચાલુ થઈ જાય ફરીથી. જો તાર ફેન્સિંગ કરવાનું ચાલુ કરી દીધું હ. અને આ વખતે તો ભૂખ બાબુલાલ મસાલો ખાય.
હવે બાબુલાલ મસાલો ખાય છે.
આ વખતે તો ભૂક્કા જ છે, કારણ કે વાયર એટલા ટાઈટ છે ને બાંધવામાં તકલીફ પડવાની હ. તું અક્ષય નાટક ના કરે નકર ભરાઈ જશે તને. જો પેલા બે આપણા ભાઈ સાહેબ વાયરના કટકા કરે હ અને આપણે એંગલ ટુ એંગલ બાંધતા જઈએ. હા, એને સળંગ લઈ લઈએ આમ જાય ત્યાં સુધી.
એ ને
આ જેમ બને એમ આ જે વિભાગ રહ્યો આને પૂરો કરવાની ગણતરી હ. આજના આજ પતી જાય તો પછી બીજા તારેથી ચોકડી આમ ચોકડી પાડવાનું હોય ને એ કામ ચાલુ કરી દઈએ, કારણ કે છેક સુધી ચોકડી પાડવાની બાકી. આજે બધા આખો ભાગ રહ્યો ને એ સળંગ આપણા અક્ષયને બોલાવ્યો હોય ને, તો કિરણભાઈને ડ્યુટીએ લગાડી દીધા મસ્ત. શું તો ચલો ફટાફટ તાર ફેન્સિંગ પતાવીએ અને પછી આપણે મળીએ. ચલો લેવલમાં કરાવવાનું થવાનું જ તે જતા દાડ. એ તો એક જેસીબી નો પાવડો ફેવરીએ એટલે બમ દઈને સળંગ.
અરે લેવલ પાવડો લાઈન માર.
આ કઈ થોડી અહીં ટ્રેક્ટર ફેરવવાનું. જો આખો ભાગ રહ્યો એ તો જેસીબી પકડી લાયા છે તાર ફેન્સિંગ કરવા. બહુ દિવસે કામ આવી. નાસ્તો લાવી દીધો ખાવા ઓલે અને ભાઈઓનો મસાલા એવું આપી દીધું.
ગૂગલ કરી
બ્રેક પડ્યો હવે તાર ફેન્સિંગમાં બ્રેક પડ્યો.
મસાલા એવું આવ્યું.
જો મસાલા લઈ દીધા અને પડીકા તોડ્યા
બધા ભાગે ભાગીને મેલ તો બધા, એટલે બધા જેને ખાવું એ કરે.
અને પેપ્સી આવી જઈએ.
તારું અલગ રાખ લે.
તું ભાઈ તમે અલગ રહો.
હવે કે બે જાઓ. પપ્પુ આવી જાય ખાવું, તાર શું ખાવું?
ચલો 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 ચલો.
પેપ્સી ખાવાની હે?
હા,
ચોકાડજો ના કર રહી જશો.
જો ઠપકારો જ તે. હેડે હેડે કિરણ હેડ આઈ જા.
ડાયરેક્ટ જ નાખું એમ ને?
ચલો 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 તાણ હવે નાસ્તો ખા.
હા, અંદર.
તાર ફેન્સિંગ પૂરું થવા આવ્યું. હા, ટાઈમ થઈ ગયો 6:30 થવા આવ્યા અને આપણે પોણા ભાગનું પતાવી નાખ્યું. હવે થોડું રહ્યું અને આગળની બાજુ થોડા વાયર લગાવવાના રહે એટલે આજનું કામ આપણું પૂરું 100% પૂરું જ થઈ ગયું. પણ એમ કે થોડા જો આ નીચે નીચેના ભાગ છે ને એ લગાવવાનું બાકી હતું, એ પતી જાય. હમણાં અંધારું પડતા પડતા પછી જઈએ ક્યાંક આટો મારવા. ફટાફટ ચલો તાર ફેન્સિંગ પતાવીએ.
આપણે પાછા રૂમમાં જગ પડ્યો ભરેલો, આપણે બારી પાલી એમાં ભરલા જગ જા. આખો આમાં.
પપ્પુ આજે આવી જાવ આપણો પેપ્સી પીવા. હા જો તો આ બાહુબલીની જે ડુંગળી ઉઠાઈ હતી ને, અલે આ એ ના લઈ જઈશ.
આ જો આ અક્ષય ઉપર તાલીઓ તાલીઓ થઈ જાય ભાઈ.
આ અક્ષય નું આઈ રહ્યું. હ જો આપણા જીગરભાઈ. હ લાવો હેડો, થઈ ગઈ વાત. જો આ મુન્નાભાઈ આના જગ લઈને ત્યાં જવાનું કીધું, જગ લઈને અહીં આવ્યો. એટલે તને પેન લઈને જવાનું નતું કીધું?
મને પણ આ શિલ્પી પાછી
ચાલે હ ચમનું બાંધવું.
ખુલ્લા રાખવાના આમ.
અહીંથી કકડા કર્યા હતા વાયરના, અહીંથી સળંગ લઈ જવાનું પેકિંગ કરીને. જો આ કકડા કરીને મૂક્યા હતા અહીંથી. એ અક્ષય, તને વાયરના કકડા કરવાના નતા કીધા માં ભાઈ? લઈ લો લઈ લો, હેડો હેડો, ઊભા થઈ જાઓ, ટાઈમ નહીં, હેડો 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 જલ્દી. ઘરનો એરિયો છોડીને આ બાજુ આપણી રાધા ભેંસ જોડે આંટો મારવા આયા. ચો જઈ ભેંસ?
ઘેર મીકી આયા રાધાનો.
રાધાને ઘેર મૂક્યા. ના રાધા અહીં શું કરે? બહુ દિવસે દેખાય હો આ રાધા, આ રહી ને.
ઘરમાં જ બેહી રે, એસી માં બેહી રે.
હા, એ એસી બે અમે તો યાર જો આ ખરા તાપના કારિયા થઈ ગયા કામ કરી કરીને, તો દેખાતા એમ.
દેખાતો નહીં. અમે કાર્ય થઈ ગયા.
આ જો રીટાબાને કલર કાર આ જાગુ દ્વારા થઈ ગયા.
અમે ધોરા રહ્યા હતા.
ચમ ત્યાં જઈ બેઠક જમાઈ હે?
વાયરો હારો આવે છે.
વાયરો હારો આના આપો ને, આના જોડે વરાવો છાણ. રીટાબા કામ કરાવો જાગુ જોડે.
આરામ કરવાનો.
હા હો, કર લો આરામ, પછી તમારો વારો જ છે.
એક ડોગું છે મમ્મી.
રાધા
મોની તું એક ડોક જો કે કલાકાર આવવાનો એ મંડપ બંધાય.
તા સામે ને અહીંથી તો જો કે દેખાશે ને, જજે રાતે ગરબા ગાવા, આને લઈ જજે. ધોળકા આવી ગયા હતા મસ્ત આટો વાર, કિરણભાઈના વાળ કપાવા. 3 દિવસથી વાળ કપાવવાના હતા, તો આજ ફાઇનલી આપણે આયા બોબિન લઈને અને પહોંચ્યા અપુન કાઢાએ. ચલે દાબેલી તાર નહીં ખાવી? જો કિરણભાઈએ ઓર્ડર આપી દીધો અંદર. એ કિરણ બોબિન આ પાડા. ચલે ચલ ચલ, આઈ જા આઈ જા આઈ જા આઈ જા.
થોડું થોડું લે, થોડું એક એક બનાવે. અહીંયા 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 આપણે એક પફ લઈ લે, પફ લઈ લે.
હા એને એક દાબેલી બે કકડા કરાવશું. એને મારા હંગાત ખાવા મજા આવે, બે હવા દે હેડ. હા લઈ લેજે તું એમાંય થોડું, બરોબર.
એ મને દુખાવે. ત્રણ નહીં, બે દાબેલી કરજો, એક પફ.
બોબિન લઈને આયા હતા અપુન કાર્ડ અને કિરણને લઈને આયા. બોબિન દાબેલી ખવડાવવાની, એ ના પાડે કે મારામાંથી અડધી અડધી લેશે. અડધો ભાગ તો ના મળે, ખાવી હોય દાખી ખાવી પડે. મળે કિરણ અડધી? હા ટર બની ગયો બોબી વેટર.
ના વેટર ના કહેવાય તો ભાઈબંધ ના ભાઈબંધ કરે કરે. અમે એવું બધા એવું નહીં રાખતા વેટર છે, હવે મસ્તી કરીએ છીએ.
આજ વેટર બનાવી નાખ્યો, પૈસે મસ્તી જ કરે ને.
ના, આપણો ભાઈબંધ છે એવું.
ખાઈ લે ખાઈ લે બેટા, ખાઈ લે.
તમારે ખાવાનું નથી તો તમે જો જબરજસ્તી ખવડાવી.
આજ ઘરે જઈને એનો વારો જ છે. ચલો તાણ હવે જઈએ સીધા ઘરે, મળીએ તાણ પછી જમીએ બેહીએ, જોઈએ શું વારો પડે. આજ ઘરે જઈને ખાવાનું તો ઈચ્છા તો નહીં, પણ તોય ખાવું પડશે. ચલો ચલો જવા દો કિરણભાઈ હવે જલ્દી.
જો તો આપણે વાળ કપાઈને આયા અને થોડું કામ હતું એ પૂરું કરીને આયા ને હવે જો જમવા બેસી ગયા.
લાવો ને.
નેહા ભાભીનો પ્રેમ જોવો ખાલી, ભાઈ આયા નહીં તો ખાધું નહીં, બોલો. અમાર વગર ના ખાય એટલે ભાઈ વગર ના ખાય.
હા.
અમાર તો સમજ્યા કોણ હમણાં ખાધા વગર નહીં. કિરણ શું કહેતા નેહા ભાભી, કોણ ચમ ખાધું નહીં?
કઈ નહીં.
મારા વગર ના ખાઈએ.
કઈ નહીં.
હા, જો જમવામાં એમને શું બનાવ્યું હોય?
ખાઈ લીધું.
ખીચડી, ફાદિયા અને તુવેરના રીંગણાનું શાક, ભેગું પીવા માટે પાણી. આપણે હવે જમી લઈએ અને આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. તો મળીએ ફરીથી નવા વ્લોગની અંદર. આવજો. નાખી દો.